નમસ્તે. આજે અ, ડુંગરવાંટ મેરિયા બ્રિજ અને મોડાસરવાલા ઓરસંગ બ્રિજ, ત્રણ બ્રિજની મુલાકાત લેવામાં આવી છે અને મારા સાથે ટેકનિકલ ટીમ પણ છે. અ, મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હેવી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યું છે. અ, બે ત્રણ દિવસમાં એનએચએઆઈની જે ટેકનિકલ ટીમ છે આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવામાં છે- કરવાની છે. અત્યારે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપર હેવી વ્હીકલ્સની જે અવર જવર છે આ બંધ કરવામાં આવી છે અને અ, બીજા બધા જે છોટાઉદેપુર જિલ્લાના બ્રિજીસ છે એની પણ તપાસણી આજે ટેક બ- બધી આરએનબી મારફતે ટેકનિકલ ટીમ જે છે એના મારફતે અ, તપાસણી કરવામાં આવશે અને એના ઉપર કઈ એક્શન લેવામાં અ, જે હોય તો આ એક્શન લેવામાં આવશે. Thank you.